ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાના. I hope કે બધા એકદમ હેપી હેપી હશો અને ચા નાસ્તો કરી લીધો છે. અમે સરસ ચા નાસ્તો કરી ફ્રેશ થઈ ગયા છીએ. એન્ડ આજે જવાનું છે મહેસાણા. મહેસાણા એટલા માટે કે અમારા મમ્મીનો દવા લાવવાની છે, તો અમે જઈએ છીએ મહેસાણા દવા લેવા માટે હોસ્પિટલમાં. તો 2 દિવસથી બ્લોગ નહીં બનાવ્યો, આજે બનાવે. બધા કહે છે કે રેગ્યુલર બ્લોગ મૂકો મૂકો મૂકો, તો thank you આટલું સપોર્ટ કરવા માટે. એન્ડ રેગ્યુલર મતલબ જેટલું થાય એટલું કરું છું, મતલબ મારાથી જેટલું થઈ શકે એટલું. કોસ્કો લાવજો બેટા, પણ એટલો બધો ટાઈમ નહીં મળી શકતો રેગ્યુલર બ્લોગ અપલોડ કરી શકું. બેટા લાવો કોસ્કો લાવજે. તો મતલબ ટ્રાય કરીશ ને તમે કહો છો તો રેગ્યુલર અપલોડ, બે રેગ્યુલર એટલે મતલબ એક એક દિવસ રેગ્યુલર નહીં, પણ મતલબ એકાદ બે દિવસની ગેપ રાખીને પછી એટલું એટલું કરીને પછી હે ને તે બ્લોગ બનાવી શકીએ. તો 2 દિવસ આવશે, એક દિવસ આવશે, 2 દિવસની ગેપ હશે, પાછું એક દિવસ આવશે, 2 દિવસની ગેપ હશે. એ રીતે હું કન્ટિન્યુટી મતલબ મૂકવાનું ટ્રાય કરીશ. દેખો, અમારા છોકરાના વિડીયોમાં આવવાનો એટલો શોખ છે તો ખુશ થઈ જાય. મારો વાઘ છે, મારો વાઘ છે ભાઈ. બૂટ પહેર દે, પહેર. આ મોજા કોણ લાવી તું? મોજા કોણ લાવી તું બેટી? હા બોલો, મોજા કોણ લાવી તું? લે જો, આમાં પલ્લુ સ્કૂલમાંથી આવી ગઈ છે અને આજે અમે બનાવી હતી ચણાચૂર. સરસ ચણા, પછી ટામેટું, ડુંગળી એ બધું. તો સ્કૂલમાંથી આવી અત્યારે ટ્યુશન જઈને. તો આ દેખજો ખાવા માટે કને બનાવ્યું તું? ઓ બાપરે, પપ્પાએ બનાવ્યું તું? પપ્પાએ બનાવ્યું તું એમ કે છે ને પપ્પાએ. કેવું બન્યું બોલું? હા, આ ટેસ્ટી? હા, ટેસ્ટી. હા, આમ જોજે, મને તો કશું આવડતું જ નહીં, બોલતો જ નહીં. પલો બેન, આજે તો કોઈક બોલો આમાં બ્લોગ વિશે. હેડા.
ખાવું હોય તો આવી જજો ચણા.
ચણા એકલા બોલાન તો લેવો જ નહીં.
ત્રણ સ્કૂલમાં આવું હોય તો હેડો.
સ્કૂલમાં તો કયા ભણા શકાય દે હેડ આજે?
બારમાં.
બારમામાં. આમાં પલ્લુ બારમામાં ભણે છે, એટલે અત્યારે ટ્યુશન જઈને પછી આવી છે નાસ્તો કરવા માટે. તો નાસ્તો કરીને હવે સ્કૂલમાં જશે. બાય. એ બેટી હેડો, હું જઉં છું. બાય, ટાટા. આવું? હા હેડો તને, હું તો હેડી, હું હેડી હો, હું જાઉં છું. દેખો, હું રેડી થઈ ગઈ, મોથું બાંધી દીધું. આ તો થર્ડ વારી છું. તું ખાના ખા, ઠીક હે? બાત મત કરના મુઝસે. આ તું કાગળિયો બધો જમા કરો સ્કૂલમાં લઈ જવા માટે. આ દેખ, એ ભાઈ, તમે બધું બગાડો છો, જો આ બધું ખરાબ કર્યું. હું વાટકીમાં આપું, વાટકીમાં આપું તો નહીં ખાતો, કે આની અંદર જ ખાવું હોય, તે બધું બગાડે સાયરો. એ ટાઈમ છે તાર જોડે? ટાઈમ છે આ બધું સાફ કરવાનો? હા, એ દિમાગનું દહીં સ ટાઈમ. આ કાનું છે બક્કલ? એ ઘરમાં તો કોણ લઈ જાય? થોડું લોશન લગાવી દઈએ આપણે. અત્યારે શિયાળો આવી ગયો એટલે બી થોડી હાથની ને બધી મસાજ કરવી પડે, થોડી કેર કરવી પડે. લોશન આપણે થોડું લગાવી દીધું. હાથે લગાવવાનું, ખાલી પગે મોજાને બધું પહેરી દેવાનું. અને ફેસ ઉપર તો આ બધું બિલકુલ ના લગાવતા હો, કારણ કે ફેસ ઉપર લગાવવાથી વધારે તમને મતલબ સ્કિન સેન્સિટિવ હોય ને, આ લોશન લગાવીએ એટલે મતલબ થોડું વધારે ડ્રાયનેસ જેવું થઈ જાય, વધારે સ્કિન ડ્રાય થઈ જાય. તો હું તો નહીં લગાવતી, તમે બધા લગાવતા હોય તો ખબર નહીં. બરાબર છે? ઓકે, દેખો, આજે તો મેં આ રીતે થડ વાળ્યું છે અને આ રીતે ટોપ પહેરી છે. ઘણા ટાઈમ પછી મેં થડ વાર્યું હો, કારણ કે પેલું પરમનન્ટ સ્મૂથનિંગ કરાવ્યું હતું, દોઢ એક વર્ષનું જ હોય, પરમનન્ટ ના હોય. એન્ડ એના જોડે બી હેવી પ્રોડક્ટ યુઝ કરો તો તમારું સ્મૂથનિંગ વાળની અંદર રહેશે. તો આજ બહુ બધા ટાઈમે મેં થડ વાર્યું છે. દેખો કેવું લાગે છે. ઓકે, દેખો, હું મોજાને બધું પહેરીને રેડી થઈ ગઈ છું. મોજા પહેરી દીધા. ગાઈઝ, અમે બસ સ્ટેન્ડે આવી ગયા છીએ. હવે અહીંયાથી જઈએ મહેસાણા. પેલા લોકો તો પાછળ ને પાછળ રહીશું. હેડક શું મોટું કરે? હાય હાય.
હા કે.
ચો જઈએ આપણે કે છે?
ના ના.
આપણે ચો જઈએ બેટા? મહેસાણા કે મેહોણા જઈએ. ત્યાં અહીંયા ફાઇલ પેલી વખતે મારા મમ્મીને હોસ્પિટલ લઈ ગયા હતા, તો ફાઇલ મારા બેનના ત્યાં પડી હતી, તો એ કણથી હવે મારા ભાઈ લઈને પછી મહેસાણા અમને આપવા આવશે. અમે જઈએ તે ખબર. બકુ કર, બકુ મને બકુ કરજે. આમ જો જો, મમ્મી ચાર આવવાની તારી? હા, મમ્મી મારી શનિવારે આવવાની એમ કે છે. શનિવાર મમ્મી આવવાની મારી. હા, કને જોજો કરો તું? હા, તો જવું કે ઈ કણ બેહવાનું નક્કી હે તાર બાન બેહવાનું બસ સ્ટેન્ડ?
હારો.
હા, બોલું, ઈ કણ બેહવાનું નક્કી છે? લેડો, પેલું સાધન આવ્યું, હું જઉં હો.
બોલો, બા તો હેડતી જ નહીં. હા, બા નહીં હેડતી, અમે થાક્યો છોકરાને તેરી ફેરી. નહીં બેટા, જો હું તમને હજી નહીં લાડીઓને બતાવું, મતલબ અહીંયા માર્કેટ ભરાય છે. માર્કેટ નહીં પણ શાકભાજી દેખો. આ અમારા મહેસાણાની અંદર જૂના ડેપોની બહાર શાકભાજી ને એવું બધું મળે છે. થાક લાગ્યો આ લોકોને તો બેઠા. થાક લાગ્યો? હું લેવું તાર? આ લેવું લઈએ હો, વળતી વખતે લઈએ.
વળતર લે બેટા, વળતર બધું છે.
અત્યારે આપણે દવા લેવાની હે બેટી.
હા, વળતર લે બેટા, મારા કાકો વળતર લે છે.
હમ વળત લેવાનું કે બહાર લઈ આપજે.
લે ના ફોર વર વર ના ફોર બેટા.
જો જામફળ લેવા આવી ગયો અમે. 40 નો કિલો જામફળ. એ કાચો ના લેતી બુન, કાચો ના લે રે, મૂકો એવો લે. આવો ભાવ.
40 નો કિલો.
કાચો ના નાખે કે થોડો ઢીલો હોય એવો નાખ.
કાચો નહીં.
ફાઇલની થેલી આવી ગઈ. એ નહીં જવું, આ મુનો આપી ગયો આઈને. પપ્પા જોડે નોકરી જવું તાર? એ અમાર જોડે આવો ને. એવું દિમાગ. અમે જઈએ, બાય, આવજો.
હા ભાઈ, ઘેર જવાનું આપણે.
<laughs> અમે જઈએ, હારું હેડો, આપડે જઈએ. ના આબુ હોય તો કોઈ નહીં.
લે કાકો તો નોકરી જાય હેડો. હા બેટા, હેડો આપણે ઘેર જવાનું છે. ઘોડો નહીં લેવો.
નહીં આબુ હે. તારું લેવાનું હોય કે હેડ, મમ નહીં લેવાનું તો મૂકવા આવા હેડ, અંદર આવા કાકો હેડ. આવતો નહીં મારો વારો. મહેસાણા સિવિલ આ બને છે બધું આખું નવું, દેખો બાજુમાં. અને આ આખું છે. લેડો, આવું જ પડે ને. જે કાકા તો લ્યો, કાકા જ્યાં ના લઈ જ્યા, ના લઈ જ્યા.
હોસ્પિટલમાં મતલબ ક્યાંય જગ્યાએ નથી, કેટલી બધી પબ્લિક છે દેખો તો, બહુ જ બધી. ભગવાન બધાને સુખ શાંતિથી રાખે, કોઈને ખરેખર આટલું આટલું દુઃખ ના આપે યાર. બોલો બોલો, મજા આવે બચ્ચા? मेरी बच्ची, मेरी बच्ची क्या कर रही है? મારો કાનુડો કાળિયો રે, મજા પડી જઈએ ને બેટીડી, બેટીડી મારી બેટીડી. કરજે ટીલો લીલો કરજે, ટીલો લીલો, ટીલો લીલો કર. હમણાં બાઇકમાં બેઠા તે માં હું કેવું કરતા હતા તમે ભાઈ? બેઠી એમ લાઈન તો બહુ સાટલાથી છેક સુધી લાઈન છે, પછી અમારો નંબર આવશે. સોનુ સોનુ મેરા રાજા બેટા, મેરા રાજા બેટા, મેરી છોકરી. ના ખવાય, ના ખવાય. દેખજો, એ જોમફળ ખાવા એ ના ખવાય. દિમાગ છે તારામાં? ના ખવાય. પેલો બામ, અરે હંતાડી દીધું એ. લાય લાય, પેલો બા મારશે બેટા. હોય ના ખવાય. જો દવાખાનામાં કેટલો બધો છે. ઘેર જઈને ખાવાનું, ઘેર જઈને. દેખશે. દિમાગ છે તારામાં? દિમાગ છે? એ પેલો બા મારસી જો, આ બા મારસી જો, આ બા, આ બા જો, જો પેલો કંઈક હું લઈ લઉં. આલ દે છે, આલ દે, આપી દે, અંતાડી દે. એ ના જવાય બેટા, એ ના જવાય. કુકુ થાય, કુકુ થાય. એટલે બે જા હારા, એટલે બેન ખા. લે, હું રડું છું ભરીને કાપી આપું, લાય. અમારો બહુ અઠીલો. હા, એમ ભાગતું એ નહીં. ઓકે, આ તારું જ છે, તારું જ છે. એમાં મૂકી દઉં? આમાં મૂકી દે એમ કે. ઓકે, મૂકી દીધું. થોડું થોડું ખાવાનું, થોડા બાઈટ ખાના હે, ઠીક હે? જો ગાઈઝ, મારી મમ્મીની દવા આટલી બધી છે. આટલી બધી દવાઓ કરવાની એક મહિનાની. અંદર મૂકી દે. હેડા ભાઈ, ચલીએ ઘર પે ચલીએ. મૂકી દે. લે,
ઉપર એ હોય લે તો આવું.
બપૈયું લેવા આવ્યો.
હા, સમજો. 1 કિલો 150 ગ્રામ હે, 100 રૂપિયા નહીં બંડી. 8, 10, 12, 13, 14, 15, 16.
કેળા લઈ લીધા.
લો, 40 રૂપિયા રાખી.
અમે હોસ્પિટલથી ગયા, આવી ગયો અહીંયા બહાર અને હવે શાકભાજી ને એવું બધું લઈએ.
ફૂલે કોને?
ગાજર લઈએ.
અમારા ગામમાં હલકાન ટીંગનું કિલો રાતી લાવી હતી.
ગાજર લઈ લે. સંગોરો લેવાનો, આ બાફીન ખાવાનો મસ્ત મજા આવે.
નાખો, હું કાઢી નાખો બાબા.
ठंडा पान वाले भैया, क्या कर रहे हो? ચપ્પલ લીધો મારા માટે, દેખો.
લીધો.
ઓ આય રહ્યો.
નહીં.
પેલા અમે પકોડી ખાવા આવી ગયા. દેખો અમાર સર કે પેલા પાણી નહીં પીવું, પેલા પકોડી ખાવી ને. શું આવ્યું? બા ખટાડો આવ્યો, ખટાડો. ક્યાં આયા? ખટાલા, ખટાલા, ખટાળા. હવે પકોડી બકોડી ખાઈ નાસ્તો કરીને હવે ઘેર હેડ્યો. મહેસાણાથી રામપુરા ચોકડી ખાધી પકોડી. હવે અમે ઘરે હેડો. શું કર બોલો તો પણ કોણ હતું? કોણ હતું ઈ કાન?
એ તો હોરથી ગયો તો કાઢે.
એ ડોહો નહીં લી. પેલા ચા વાળા ખબર હે? ચા નું પૂતળું હતું. અરે યાર, ચોકડી એવું ચા નું પૂતળું હોય કણ હતું ને, તે મન કે એ બા, એ ડોહો બા હતા ને તો કે ભાવ. ઘેર આવી છે. દેખો, પલું સ્કૂલમાંથી જમવા માટે આવી ને અમને રસ્તામાં મળી જાય તો આ જતા રહ્યા ભાઈ એમની દીદી જોડે. હાય, દેખો બિસ્તરા પોટલા હે મારા હાથમાં. હાય, દેખજો બેગ. હા, હું આવું હેડ હમણાં આવું આવું બેટી. દેખો, હવે મહેસાણાથી આવી જાઉં. આ તો જુઓ શેરુભાઈ, શેરુભાઈ, અમારા શેરુભાઈ. દેખો, હવે ગમે તે જઈને આવીએ ને, આમ નજીક આવી, આમ ગમે તે જઈને આવીએ ને તો અમને આ રીતે લાડ કરવા આવી જાય. ઘરની બહાર જવું જોઈએ. બેસ ને બાપા બોલાય કરું આવી તું. देखो, આ બધું લાવે છે. देखो हम क्या क्या लेकर आए हैं. ये मेरे लिए जूते लेकर आए, देखो नए.
બધું બતાવી ને ભાઈ. પછી કોસકા, પછી વાસણ ઘસવા માટે, પછી જોમફળ તો મેં જોયો જ છે. એ ભાઈ, મૂક ના બકા. બે એક ફ્રી એ બહુ મૂળા. પછી આની અંદર આદુ છે, આદુ લાયા આદુ. ના, આ સંગોડો છું બાફવા માટે. આ બધી દવાઓ. સ્મિતભાઈ, રહેવા દો ના. હા, પછી આ છે કેળો, ગાજર, આદુ, આટલું લાયા. તો ગાઈઝ, આટલી બધી મહેનતથી વિડીયો બનાવ્યો છે અને બનાવું છું, તો સપોર્ટ કરો, સપોર્ટ કરો ને વિડીયો આપણા શેર કરવાનું રાખો, તો મતલબ મને બી સપોર્ટ મળે એન્ડ હું તમારી થેન્કફુલ રહું. તો દેખજો, આ
લે હું શાક ભૂખ લાગી.
આપું પછી. હા કા. લે. તો thank you આટલો બધો સપોર્ટ કરવા માટે. એન્ડ હવે થોડો નાસ્તો કરીને આવ્યા છીએ, પણ થોડું ખાઈ લઈએ, ભૂખ લાગી છે. આ દેખજો, અમારે શેરવો ખાવા માટે પેલે કરે છે, ખવડાવું છું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you, જય માતાજી. મળું આવતા વ્લોગમાં, બરાબર.